નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાને બહાર આવવાના ફક્ત ને ફક્ત ત્રણ દિવસની વાર છે, તો કેવી તૈયારીઓ રહેશે, ક્યાં સુધી ક્યાં રેલી રેલી રહેશે, શું આયોજન રહેશે, બધી જ આપણે વિગતો જાણવાના છે. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ તમામ જે વિડીયો છે આપણે આ ચેનલ પર જોઈ રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો પાંચ ઓગસ્ટે હાઈકોર્ટમાંથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા માટેનો જે દિવસ છે જે ખૂબ મોટો છે, એટલે કે એમની જામીન અરજી છે એની સુનાવણી થવાની છે. હવે જામીન મળશે કે નહીં મળે એ અલગ વાત છે, પરંતુ જે અગર જો જામીન બી મળી ગઈ તો એમની તૈયારીઓ કેવી રહેશે અને ક્યાં સુધી ક્યાં એમની રેલી થશે એ બધી જ ડિટેલ હું તમને આપવાનો છું. મિત્રો, અગર ચૈતરભાઈ વસાવા સાહેબને જામીન મળી ગયા તો વડોદરાથી ડેડિયાપાડા સુધી જો એમની રેલી રહેશે અને ડેડિયાપાડાથી દેવમોગરા સુધી એ બીજી રેલી રહેશે, એટલે કે બીજા દિવસ, એટલે કે છ તારીખની આજુબાજુ. હવે જામીન મળશે કે નહીં મળશે એના પર આપણે વાત નથી કરી રહ્યા. અગર જામીન મળી ગયા અને ચૈતરભાઈ વસાવા સાહેબ છૂટી ગયા પછી આગળ શું પ્લાન છે? આગળ જે આવે છે નવ ઓગસ્ટ, એટલે કે વિશ્વ આદિવાસી દિવસ આવે છે, તો એની અંદર એ પ્લાન એ રહેશે કે આમાં જે ચૈતરભાઈ વસાવા ખુદ કહ્યું છે કે ડેડિયાપાડા અને કેવડિયામાં અમે નવમી ઓગસ્ટનું આયોજન રાખશું. શું ચૈતરભાઈ વસાવા જો છૂટી ગયા પછી શું નવમી ઓગસ્ટનો કાર્યક્રમ ડેડિયાપાડા યાની કે કેવડિયામાં રાખશે કે નહીં રાખશે એની કોઈ પણ પ્રકારની ચર્ચા અત્યારે મળી નથી. પણ અત્યારે જે લોકો, જે આદિવાસી સમાજ એ ખૂબ એટલે ખૂબ આક્રોશમાં છે અને જે બધા લોકો રાહ જોઈ રહ્યા છે કે પાંચ તારીખ ઓગસ્ટના રોજ જે ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવવાના છે એની ઇંતજારમાં છે બધા લોકો. જ્યારે આવશે ત્યારે તમને તાત્કાલિક વિડીયો આપણે લાવી રહીશું અને બતાવીશું. હવે એની ઇંતજાર છે, ફક્ત ને ફક્ત ત્રણ દિવસની વાર છે. હવે આગળ શું થઈ રહ્યું છે આપણે જોવાનું રહ્યું. આજની વિડીયોની અંદર બસ આટલું જ અને જરૂરથી અમારી ચેનલને ફોલો કરીને વોટ્સઅપ ગ્રુપમાં શેર.